એમાં આપણે કુલ છ ઉમેદવાર ઊભા હતા, એમાંથી ત્રણને આપણે વિજેતા જાહેર કરવાના હોય છે. તો શરૂઆત કારોબારીથી આપણે કરીએ છીએ. કારોબારી પદ માટે કાટિયા પ્રદીપભાઈ કાંતિલાલ, એમને એકસો ને ચોપન મત મળે છે. રઈશભાઈ માધવાણીને પિચ્યાસી મત મળે છે અને ઋષભભાઈ મહેતાને એકસો ને ઓગણચાલીસ મત મળે છે. કરમસિંહભાઈ પરમારને બસો ને ત્રણ મત મળે છે. સાગરભાઈ પટેલને એકસો ને એકાણું મત મળે છે અને બ્રિજરાજસિંહ ઝાલાને એકસો ને નેવ્યાસી મત મળે છે. એટલે કરમસિંહભાઈ પરમાર, સાગરભાઈ પટેલ અને બ્રિજરાજસિંહ ઝાલાને એવી જ રીતે જોઈન્ટ સેક્રેટરી પદ માટે કુલ ત્રણ ઉમેદવારો હતા, જેમાં કલ્પેશભાઈ સંખેસરિયાને એકસો બત્રીસ મત મળે છે. વિવેકભાઈ વરસલાને એકસો ને ઓગણપચાસ મત મળે છે અને ઉદયસિંહ જાડેજાને એકસો ને ચોપન મત મળે છે. ઉદયસિંહ જાડેજાને વિજેતા જાહેર કરવામાં આવે. સેક્રેટરી પદ માટે સેક્રેટરી પદ માટે કુલ બે ઉમેદવારો હતા, એમાં રવિભાઈ કારિયાને એકસો ને ઓગણસિત્તેર મત મળે છે અને વિજયભાઈ શેરસિયાને બસો ને પચાસ મત મળે છે. વિજયભાઈ શેરસિયાને વિજેતા જાહેર કરવામાં આવે.
ઉપપ્રમુખ પદ માટે તેજસભાઈ દોશી અને પ્રકાશભાઈ વ્યાસ બે ઉમેદવારો હતા, જેમાં તેજસભાઈ દોશીને બસો ને નવ મત મળે છે અને પ્રકાશભાઈ વ્યાસને બસો ને બાર મત મળે છે. પ્રકાશભાઈ વ્યાસને વિજેતા જાહેર કરવામાં આવે છે. એવી જ રીતે જેની આપણે રાહ જોઈએ છીએ, પ્રમુખ પદ માટે કુલ ચાર ઉમેદવારો હતા, જેમ ચાર દેવજીભાઈ પરમાર, પ્રાણલાલ માનસેતા, જીતુભા જાડેજા અને દિલીપભાઈ અગેચણિયા. તો એમાં દેવજીભાઈ પરમારને ચૌદ મત મળે છે, પ્રાણલાલ માનસેતાને ઓગણચાલીસ મત મળે છે, જીતુભા જાડેજાને એકસો ને એકોતેર મત મળે છે અને દિલીપભાઈ અગેચણિયાને બસો ને બાર મત મળે છે.
કાનભાઈ, બસો ચાલીસ થી બસો પચાસ.
એ પ્રક્રિયા પૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરવા
તમને ચાલુ થયા પેલા કીધું તું ને, નો કટે કાનભાઈ, ગણેલા હોય ભાઈ. ચાલુ છે ને, કાનડે નો નીકળે બસો પ્લસ. મેં કીધું બસો ચાલીસ થી બસો પચાસ, પૂરેપૂરા બસો પચાસ.
દિલીપભાઈ અગેચણિયાને વિજેતા જાહેર કરવામાં આવે છે. હવે બે મિનિટ માટે, ખાલી બે મિનિટ માટે,
બે મિનિટ જ લે રાજુભાઈ.
ખાલી બે મિનિટ, કેમ કે આપણે સમયની અંદર જ આપણે પૂરું કર્યું છે, આપણે હાથ વગાડવા નથી.
ટ્રેક્ટર કર્યું હતું ને તમને ચાલુ થયા પેલા બસો ચાલીસ
હમણાં જ આપણે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે બાર એસોસિએશનની ચૂંટણી હતી, ચૂંટણીનું પરિણામ અત્યારે ડિક્લેર થઈ ગયું છે. ત્યારે પ્રમુખ પદે દિલીપભાઈ અગેચણીયા ચૂંટાણા છે, તે તેની સાથે જ વાતચીત કરીશું. દિલીપભાઈ, કેટલામી વખત ચૂંટાણા છો? આ વર્ષે નવીન શું તમે લેવાના, શું કહે?
આ વખતે અમારો ઘણો એજન્ડા છે. હું આ ચૌદમી વખત વિજેતા બન્યો છું બાર એસોસિએશનમાં, મોરબી જિલ્લા વકીલ મંડળની ચૂંટણીમાં. અને આ વખતે હું તો હંમેશા જુનિયર અને સિનિયરની મદદ કરતો જ આવ્યો છું. આ વખતે મુખ્ય એજન્ડામાં મોરબીના મોરબી જિલ્લાના વકીલો આગળ આવે અને પ્રગતિ કરે એવો મારો પહેલો એજન્ડા છે.
ઓકે, મોરબી જિલ્લાના વકીલો આગળ આવે ને પ્રગતિ કરે. આ ઉપરાંત ન્યાય મંદિર પણ આ વખતે બનવાનું છે આ વર્ષે, ત્યારે શું કહેશો?
હા, મોરબીમાં ન્યાય મંદિર બની રહ્યું છે. મોરબી જિલ્લાના વકીલો માટે, બહારથી આવતી પ્રજા માટે અને બધાય પક્ષકારોને ન્યાય મળી રહે એ માટે જબરજસ્ત કોર્ટનું આયોજન ક- કરવામાં આવેલ છે અને દરેકને ન્યાય મળશે અને વકીલો બધાને સાથ સહકાર આપશે એવી દિલથી પ્રા- પ્રાર્થના કરું છું.
કેટલા મતે તમે જીત્યા હતા, શું કહેશો બીજું?
હું આ- આશરે પચાસની આજુબાજુ મતથી અ, વિજેતા જાહેર થયેલો છું અને સમગ્ર ટીમ અમારી, પ્રકાશભાઈ વ્યાસ, વિજયભાઈ શેરસિયા બધા વિજય થયેલ છે.
ઓકે, સમગ્ર ટીમ વિજેતા થયેલા છે ને એકતાલીસ મત જેટલા લીડથી જે વિજેતા થયા છે. ત્યારે નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.